ને ભાઈ બિલ્લી કોઈ વાવતા નહીં ખેતરના છેટે, અડધા પડા ભોગ છે એમાં કાઢી લેવલિંગ કામ ચાલુ છે. થપ્પા મારી દેતા હારી હારી ધોઈને.
લ્યો ખાટલો આમ કરી નાખો, પેલો ખાટલા ધક્કો દઈ દો.
હવે ચાલુ કરી દેવી હવે. મસ્ત મજાને જો કોણ આણ્યા છે છઠ્ઠી માથે આપણે ઘરે પગી ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? એ જો અત્યારમાં ખેતરમાં જો કામે સડી ગયા છે. એ જો આ છે બિલ્લી, એ બિલ્લીના મૂળિયામાંથી બિલ્લી ફૂટી છે. બિલ્લી તો કાઢી નાખી થળિયાની, થળિયામાંથી કાઢી નાખી, પણ જો આ મૂળિયા નકરા ફૂટ ફૂટ કરે આમાં બધી અડધા પડા પગી ગયા છે. ને ભાઈ બિલ્લી કોઈ વાવતા નહીં ખેતરના છેટે, અડધા પડા ભોગ છે એમાં કાઢી નાખશે તો એમાંથી મૂળિયા ફૂટશે. કાઢી નાખી કીધું નહીં, પણ જો મૂળિયા ફૂટ ફૂટે જ કરે. તો અત્યારે જો થોડોક ઢાળિયો કરું છું, ટ્રેક્ટર સડી જાય ઓણીને બધું, અને પા બા બંધાઈ જાય. ને દેવ જો ગોર સાંભળીને કાતરા ખાસ ક્યાંકથી ગોતી આવ્યો, ક્યાંથી લઈ આવ્યો લ્યા કાતરો, ક્યાંથી લઈ આવ્યો એમ? એ જો ખટારી લઈને પડી ગયો પાણી મીડો રમવા. આપણે હવે ખોદવાનું ચાલુ કરી દેવી. એ જો દેવની મમ્મી આમથી આવે છે, એ ખડમાં ખડ લેશે અને એવું બધું છે. તો હાલો હવે કામે સડી જઈએ. તો ફેમિલી ઢાળીઓ પડી ગયા આપણે ને હવે જો ખડ નીંદવી છે, થોડુંક બાકી રહી ગયું તે નીંદવી છે. જો તો હાલો ખડ નીંદવા મળી, ખડ નીંદે ને પછી મળીએ પાછા. ફેમિલી અમારા નથુભાઈને જો લેવલિંગ કામ ચાલુ છે, થપ્પા મારી દેતા હારી હારી ધોઈને, એટલે બાજુ ઉતારે છે. હાલો ના જઈને બતાવું.
આ થોડુંક હોય વધારે હોય. ભાઈ બુરા મકારી કે.
તો ફેમિલી ચડી ગયા, બપોર બાર થઈ ગયા, બાર જ થશે. હમ બાર વાગી ગયા છે. અને આપણે જો ટ્રેક્ટર હાંકવાનું ચાલુ છે, રાપ મારવાનું. તો અમારે જીગા કાકા રાપ મારે છે. રાપ મરા જાય એટલે હોણી વાળાને બોલાવી લેવી, પાળા બાંધી વાળવી. તો ફેમિલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, જવાનું છે છઠ્ઠીમાં.
હાંજે છે અત્યારે હાંજકમાં.
ચાલો ત્યાં જઈને મળ્યું તમને.
નીલા.
ફેમિલી પહોંચી ગયા રેવાણિયા અને જો બધા બેઠા છે.
અરે ખાટલો તો આમ કરી નાખો.
ફેમિલી પેંડા આવી ગયા છે,
લ્યો લ્યો, ખાટલો આમ કરી નાખો, પેલો ખાટલો ધક્કો દઈ દો.
બધા ચાલુ કરી દેવી હવે.
એ જ કહું આને.
ખાઈ પછી મેં કીધું મેં કીધું તો તમને હાંક્યું નહીં બરોબર.
છઠ્ઠીનો કાર્યક્રમ પૂરો થઈ ગયો ને હવે નીકળીએ ઘરે. તો ફેમિલી મસ્ત મજાને જો કોણ આણ્યા છે છઠ્ઠી માથે આપણે ઘરે પગી ગયા. અને જો બધા કોણ મંડ્યા છે ખાવા, અને અમારે જો લેંઘો કાઢી મંડાણો છે. તો હાલો કોણ ખાઈ લેવી.